જો મિત્રો, ટેટકર આપણે ચાલુ કર્યું છે એરંડાની અંદર. હા, જો મિત્રો, આગળ આપણે આખા ખેતરની અંદર આપણે હાંકવાના છે જે એરંડા વાવેલા છે એમાં. જો મિત્રો, આળો ભરાઈ જાય છે એ કાઢવો પડે છે. આ બધો આળો ભરાઈ ગયો છે મિત્રો, જવા દો. આમાં પોરે પણ એરંડા હતા, ઊણ એરંડા વાયા છે, એટલે બે વર્ષથી આ ખેતરની અંદર એરંડા આવે છે. મિત્રો, કેવા એરંડા છે કોમેન્ટ કરજો. આ હાટા વાવેલા છે એટલે વરસાદ પહેલો વરસાદ એ વાવી દીધા છે. આ જો હવે આમાં ટેટકર આવેલું છે અને અમે થોડાક સોળા વાવ્યા છે. જુઓ, સોળા વાવેલા છે શાક કરવા માટે. જો ટેટકર ફીસો ફીસ જ હેડે છે.
જોઈ શકો છો મિત્રો, એરંડાના ખડ જ ચોક ચોક જ લેવાના રહેશે, બાકી ટ્રેક્ટર ફીસો ફીસે અડે છે. કલ્ટીના ગાળે વાવેલા છે એરંડા. આ અમુક જે ગાળા દેખાય રહ્યા એ આપણે લેવાના છે ખડના. જોઈ શકો છો આ બધા આપણે આ ખડના જે દેખાય રહ્યા ને, જે આવું ખડ દેખાય છે ને એ આપણે લેવું પડશે. તો બધું આપણે ખડ સાફ કરવું પડશે, પાવડેથી લેવું પડશે. ને પેલી બાજુ મારા પપ્પા આવેલા છે, જોવા આવ્યા છે કે ચેવું હેડે છે. આમાં ચોળા વધારે નખાઈ ગયા છે, રોજડા હેરાન કરશે, પણ હવે કોઈ વાંધો નહીં, થોડાક આશા કરી નાખશું આપણે. જો અધીર ત્યાં ઓલી વાડેથી કરેલા એટલે પચાસી હાંકતા હાંકતા ને અહીંયાથી કરીને ઓલી જાર દેખાય એટલી ભય બાકી છે વાવવાનું, ઓલો ખેડવાનું. જોઈ શકો છો. Thanks thanks. જો આવા ખેડ થાય રહી છે જબરજસ્ત. આમાં પેલી રાપ લાવી હતી, રાપ નથી અડતી એટલે પછી કબૂતરા લાયા છીએ. જો આ ફીસો ફીસ ગાળો આવે છે, જો આ જે ગાળો દેખાય છે ને ડાયરેક્ટ એરંડાના થડમાં જ આવે છે. ટ્રેક્ટરવાળાને કહેવું પડશે કે થોડુંક દૂર રાખે, ના કે એરંડા નીકળી જશે. જો આ બધું આપણે હવે આ હાંકી રહે એટલે પછી આપણે ખાતર વાવવાનું છે. ખાતર વાવી રહીએ એટલે પછી આપણે ચારા પાડજો બધું એવું બાંધવાનું છે. જો બીજો રાઉન્ડ લીધો છે, એક બે વચમાં મૂકીને ત્રીજામાં હાંકવાનું, એટલે એમ કરતા એટલે વળતા ઓલી ફેર હાંકીને આવે એટલે પછી એમાં આવી જાય. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા વિડીયો લાવીશ. જય માતાજી મિત્રો.